WhatsApp guys, કેમ છો તમે બધા? તમારું બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. Aslamu alaykum. અને આજે આપણું ચેલેન્જ કમ્પ્લીટ, આપણે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ, 1000 પ્લસ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી લીધા છે. ને અત્યારે હું આવી ગયો છું બાપુવાળા રૂમમાં, અગરબત્તી કરી નાખશું, પછી સીધા જશું કોલેજે. ઠીક છે? તો યુટ્યુબ ફેમિલી, હું આવી ગયો હતો કોલેજેથી અને મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. કોલેજમાં શું છે કે ત્યાં બધા શરમાય, મને તો હવે શરમ નથી આવતી, સમજ્યા
चल झूठा।
તમે લોકો? હું તો ગમે ત્યાં વ્લોગ સ્ટાર્ટ કરી દઉં છું, તમને લોકોને ખબર જ હશે. હવે આપણી ચેલેન્જ પણ પૂરી થઈ ગઈ છે, આપણા પૂરા 1000 ને 1000 પ્લસ અત્યારે હાલમાં સબસ્ક્રાઈબર છે. અને હવે આપને કાંઈ એક જાતની વ્લોગ ઉતારવામાં શરમ નથી, કારણ કે આ વ્લોગ છે તે આપને આગળ વધારવાની અને આપણી પહેચાન બનાવવાની એક રીત છે. અને આજે મને એટલી ખુશી થઈ રહી છે ને કે તમે લોકો વાત જવા દો. અને હા, મેં કીધું હતું કે આપણે કંઈક કરીશું, પણ એ કરીશું, પણ શોએબ આવી જાય પછી, કારણ કે કાલે મને એનો ફોન આવ્યો હતો કે તે આવશે, એ આવી જાય પછી આપણે કરશું. રેડી? એટલે એ ગુરુવારે આવવાનો છે, પછી આપણે કાંઈક ગોઠવશું. ત્યાં લગી ખમી જાજો, પછી આપણે કાંઈક કરશું ને એ ફાઇનલ જ છે તમ તારે. તો પપ્પા હું જોવે છે કે નિશભાઈ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે એમ. તો મારે આમ બધા જોવે છે, મારા પપ્પાની બધા. કાલે તો બધા બહુ ખુશ થઈ ગયા, 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા. હું પણ બહુ ઝાઝો ખુશ થઈ ગયો હતો. અમે આપણે ચેલેન્જ પણ જીતી ગયા અને તેને પાર્ટી પણ આપી દીધી હતી. તે ભાઈબંધે પણ નવી ચેનલ બનાવી છે, જે આપને શરિયાત આપી હતી, શરત આપી હતી, તેણે પણ નવી ચેનલ બનાવી છે, the mister Badal vlogs 302. તો તમે તેને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. મારા જેટલા પણ સબસ્ક્રાઈબર છે તેને પણ સપોર્ટ કરજો, કારણ કે એ પણ આપણો ભાઈ જ છે, કોઈ બીજું તો છે નહીં. અને હા, આપણે છે ને હવે એ નવું રૂટિન ચાલુ કરીશું. વ્લોગ તો ડેલી હવે 100% આવી જ જશે મારા. અને આજે 1 તારીખ છે, એટલા માટે તમને બધાને હેપી ન્યૂ યર. તમે તો આ વ્લોગ મારો 2 તારીખે આવશે એટલે હેપી ન્યૂ યર પતી ગયું છે, તો પણ મારા તરફથી અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી ન્યૂ યર. અને કાલથી આપણા પણ મિની વ્લોગ આવવાના પણ સ્ટાર્ટ થઈ જશે. તો આપણો મિની વ્લોગ દરરોજ 9 વાગે આવશે. કાલથી નહીં આવે, પરમ દિવસથી આવે છે, કારણ કે આજ મેં મિની વ્લોગ નથી બનાવ્યો. કાલથી સ્ટાર્ટ કરી અને પરમ દિવસથી આપણા મિની વ્લોગ પણ સ્ટાર્ટ થઈ જશે. અને આમ ને આમ તમને લોકોને મનોરંજન કરાવતા રહીશું, નવું નવું દેખાડતા રહીશું. અને નવા વર્ષમાં પણ હવે આપણે જો મારે એક્ઝામની તારીખ આવી છે ને, એ આપણે ભળિયાદ જવાનું હતું ને તેની સાથે સાથે જો સાથે ન હોય ને તો આપણે ત્યાં અવશ્ય જશું, કારણ કે મને તો તેવું બધું બહુ ગમે છે. તમને લોકોને નવું નવું દેખાડવું, નવું નવું તમે લોકો પણ જુઓ, હું પણ જોઉં. તમે મારો એકને એકનો ફેસ જોઈને તમે કંટાળી ગયા છો અને કંટાળી જાય ગમે એ તમે કે હું, એટલા માટે હાલો અત્યારે હું વ્લોગનું અટકાવું છું. પછી હમણાં આમ બહાર જઈને ત્યારે તમને લોકોને દેખાડું ત્યાં કાંઈક નવીનમાં. ઓકે,
ठीक है।
ફેમિલી, હું ફાઇનલી આવી ગયો છું પાછો મદ્રાસે. ને આ જુઓ તમે, આ ગટરની લાઈન નખાઈ ગઈ છે અને આ પુરાણ તમે જોઈ શકો છો. મારા પાછળના વ્લોગમાં તમે જોજો, આ પુરાણ હાવ કેમ કેમ હતું, માઉન્ટ એવરેસ્ટ મેં એમ કીધેલું છે. તો આ વંડી સુધી આ પુરાણ આવી ગયું છે અને સીધું ગટરની લાઈન સીધી નદીમાં જાય છે, જે આપણા સરપંચ દ્વારા કરવામાં આવ્યું છે. જોઈ શકો છો, આ રીતે ભૂંગળા ગોઠવવામાં આવ્યા છે. અને અત્યારે હું જઈ રહ્યો છું ફાઇનલી રોડે. ઠીક છે, હાલો તો હવે સીધા રોડે જ જઈએ, કારણ કે મારા પપ્પા આટું માવા લાવવાના છે ને આપણે સિગ્નેચર, હું સિગ્નેચર ખાઉં છું ખાલી એક, બીજું કાંઈ નહીં. તમને લોકોને ખબર જ હશે, ન ખબર હોય તો ખબર પડી ગઈ છે કે અનીશભાઈ ખાલી સિગ્નેચર જ ખાય છે, બીજું કંઈ કશું જ નથી ખાતા. જોવો તમે, ખુલ્લું હોય તો સારું. ગાઈસ, આપણે પહોંચી ગયા હતા રોડે અને રોડેથી આપણે માવા બાવા લઈ લીધા છે. જોઈ શકો છો રોડનો માહોલ. સીધા હવે ઘર તરફ જઈએ, ઠીક છે ગાઈસ. અત્યારે આપણે લોકો આવી ગયા હતા ઘર તરફ. મેં લઈ લીધી હતી મારા પપ્પા હાટું માવા અને આપણે હાટું સિગ્નેચર લઈ લીધી છે. અને તમે લોકો જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા પુત્ર શું છે, જાહિદ બની જાહિદ, હાય કહી દે બધાને કોઈ. હા એમ કે, હાય એમ બોલ, હાય બોલ, હાય ગાઈઝ. તો કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કે ચેનલ બોલ, ચેનલ સબસ્ક્રાઈબ કરો. હા, તો હવે તો આ નાના બાળકે પણ કહી દીધું છે, હવે તો તમારે ચેનલ સબસ્ક્રાઈબ કરવી જ જોઈએ. જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને SD વ્લોગ્સને જોઈન કરી દો, ઠીક છે. આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે. પપ્પાને માવા પણ આપી દીધા છે હવે. અને અમારા બાજુવાળાને જેને બહાર નીકળ્યા ત્યાં ફેર ચડવા મળ્યા ને પછી મેં તરત બ્લોગ બંધ કરી દીધો, કારણ કે તેને મજા બગડી ગઈ હતી. અને હું જ્યાં બેઠો હતો ને તેનો મને જમાલ છે, જમાલ કરીને તેની પાસે ઈકો છે, તો તેને ફોન આવ્યો મારા પપ્પાનો, જલ્દી ઇમરજન્સી છે, જલ્દી આવી દવાખાનાનું ભાડું છે. તો એ દાદા છે ને અમારા બાજુમાં રહે, તેને કેન્સર છે બિચારાને, અલ્લાહ એને શિફા ફરમાવે. અને તે બેભાન થઈ ગયા, પડી ગયા, એટલા માટે તેને ઇમરજન્સીમાં લઈ જવામાં આવ્યા. એટલા મેં તરત બ્લોગ બંધ કરી દીધો. ત્યાં તો યાર બ્લોગ ન ઉતારે, તમે લોકો સમજી શકો છો. અને ઘણા લોકોની મને કોમેન્ટ હતી કે તમે આ શું ખાવ છો, તમે બ્લોગ બનાવતા બનાવતા હું ખાવ છો. મેં કહી દીધું આ બ્લોગમાં કે આપણે સિગ્નેચર ખાવી છે, બીજું કાંઈ નહીં. હું ને સોયબ બે સિગ્નેચર ખાવી, હું એકલો નથી ખાતો, બે ખાવી છે. અને કાલ આપણે જઈશું કંઈક બહાર, ઠીક છે ગાઈઝ. અત્યારે થઈ ગયું છે અંધારું અને તમે જોઈ શકો છો અત્યારે તો રાંધવાનું પણ અહીંયા શરૂ થઈ ગયું છે. મારા મમ્મી શું રાંધે છે, બે શું શાક છે, તો અહીંયા લસણ ને એવું બધું કાપેલું છે. મારા અંદાજ મુજબ તો બહારનું કેના છે, વાહ, દૂધીનું શાક બન્યું છે. તો મારા મમ્મી તો ફ્રીજમાંથી કંઈક લેવા ગયા છે, તો હવે હમણાં કેનું શાક છે પૂછી લે. 100% દૂધીનું જ છે. તો શેનું શાક છે મમ્મી?
દૂધી.
દૂધીનું શાક છે, દૂધીનું. મારા મમ્મી તો કહે છે દૂધીનું શાક છે કે નહીં માં?
પછી ખીચડી, દૂધીનું શાક, રોટલી, લીલા મરચા તળેલા.
પછી વાહ, શું કેવું છે પપ્પા તમારું?
તું જે બોલીએ.
<laughs> લે એ આમ ન હોય, તમારે ગમે એ જે બોલવું હોય.
આગળ અમારા કુંડલાવાળા બધા આવે છે, આપી સાદીને આપી રમતો બધા આવે છે, એટલે આપણે કુંભણ જવાનું છે. અને પછી આપણે જે અહીંયા જે નેટ કમિશનના જે ડબ્બા છે એ બધાને પૈસા કાઢીને ગણવાના છે, કેટલા થાય છે એ મોકલી દેવાના છે. અને કુંભણમાં તારીખ 7 તારીખે
દાદા બાપુ.
દાદા બાપુ.
દાદા બાપુના તરફથી 7 તારીખે મસ્જિદ બનાવવામાં આવે છે અને એમાં 7 તારીખે સંઘ બુનિયાદ રાખેલું છે. આવતા રવિવારે તો સૌ ભાઈઓને આમંત્રણ છે.
હા તો લ્યો, પપ્પાએ ઘણું બધું કહી દીધું છે. કુંડલા વાળા આવે છે અત્યારે. અત્યારે અહીંયા મદ્રા છે તો ત્યાં બધું દેવાનું છે, જમા કરાવવાનું છે એટલા માટે. અને અહીંયા તમે જોઈ શકો છો ઘરમાં અંદર ટીવી ચાલુ છે, કાંઈ વાંધો નહીં. અને કુંડલા વાળા આવે છે અને તે લોકો અહીંયા જે આજુબાજુમાં જેટલી મસ્જિદો બને તેના અહીંયા ડબલા દે, એની અંદર આપણા પૈસા જે પોગવી 5-10 રૂપિયા જે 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 લોકો જે પહોંચે તે નાખી શકે અને આ આપવામાં આવે છે એક રીતે. તે લોકો લેવા આવશે અને તે લોકોને આપવાના હોય છે પૈસા. ઠીક છે. તો કઈ આજે પહેલી વખત મારા વ્લોગમાં મારા મમ્મી અને મારા પપ્પા બોલ્યા, તમે જોયું છે, નકર મારા વ્લોગમાં કોઈ દી કોઈ બોલે નહીં જાજા ભાઈ. પણ આજથી આપણે ફેમિલી વ્લોગ પણ સ્ટાર્ટ કરી દીધા છે. નકર આજથી પહેલાંના વ્લોગમાં કોઈ દી મેં મારા મમ્મીના કે પપ્પાનો કોઈનો પણ વિડીયો નથી દેખાડ્યો, પણ આજથી સ્ટાર્ટ કર્યું છે. હવે તમારા બધાનો સપોર્ટ સારો મળી રહે છે એટલા માટે. અને અત્યારે અહીંયા પાછો જ્યાં ઓલા દાદા બાપુના જે લોકો આવે છે તેની માટે અમે ઊભા છીએ, હું ને મારા પપ્પા. તો એ આવે પછી એની હારે કુમણ જવાનું છે. ત્યાં સંગે બુનિયાદ છે, એટલે કે જ્યાં મસ્જિદ બનતી હોય ત્યાં પહેલાં એ કરવામાં આવે છે. 7 તારીખે છે, પણ અત્યારે તો ત્યાં આટો મારવા જવાનું છે. મારા પપ્પા જાય, હું નહીં જાઉં. પણ અત્યારે તો ગાઈઝ મારા 1000 સબસ્ક્રાઈબર થઈ જાય ને 1000 પ્લસ, તો મને આમ ડાન્સ કરવાનું મન થાય છે ને, તો વાત જવા દો. કારણ થોડોક ડાન્સ કરી લેવી, કોઈ છે નહીં આજુબાજુમાં. ટુક ટુક ટુક. એટલે ભાઈ એમ મસ્તી કરો ભાઈ. અને મારો ડાન્સ બહુ સારો છે, પણ ક્યાંક લગ્ન બગન હશે તો જરા કરશું, અને અત્યારે રહેવા દે. અને હવે આપણે આ વ્લોગનો કરી દેવી એન્ડ. બહુ રાત થઈ ગઈ છે, 7 7:30 ઉપર થઈ ગયું છે. પણ હું તમને લોકોને બતાવી જ દઉં કેટલા વાગ્યા છે. 7 ફીટ વાગ્યા છે અત્યારે. હવે આપણે વ્લોગનો કરી દેવી એન્ડ. I hope કે આ વ્લોગ તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, અને તમારા ભાઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જેમ બને તેમ તમારા પરિવાર સાથે અને તમારા મિત્રો સાથે શેર કરો અને સપોર્ટ કરો. ઠીક છે. અને આવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે મળશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.